સુરેન્દ્રનગરમાં લખતર સાકર ગામના ખેડૂતે જમીન સંપાદકની કચેરીએ વળતર વળતરની માંગ સાથે રજૂઆત કરી. નર્મદા વિભાગ દ્વારા જમીન સંપાદન કર્યા બાદ નિયમ મુજબ વળતર ચૂકવવા માંગ કરવામાં આવી હતી. ચાલીસ જેટલા ખેડૂતોનો પ્રશ્ન અધ્ધરતાલ બન્યો છે, ત્યારે કોર્ટનો હુકમ હોવા છતાં ખેડૂતોને ધરમધક્કો ખાવાનો વારો આવ્યો છે. આ મામલે છેલ્લા દસ વર્ષથી ખેડૂતો ન્યાય માટે રજૂઆત કરી રહ્યા છે.
અને અમે વારંવાર ગાડી બાંધીને ચાલીસથી ચાલીસ જણા આવી છે, પણ જ્યારે આવી તો કે તમારે આ કાગળ નથી, નામ નથી, ને અમે પાછા વાડી ઘડીએ પાછા જઈએ છીએ કે આ અઠવાડિયા મળશે, પંદર દી મળશે, આવો તો ત્રણ ત્રણ વર્ષથી અમને ધક્કા ખબર. અમારે નર્મદાના પૈસા, અમારી જમીન કપાણી છે તો પૈસા મળતા નથી.
હા, બોલો બોલો, કહું.
અમે બે ત્રણ જણાને મળ્યા તો અમે ખેડૂત બધાએ અમારે જમીન કપાણી જ છે, વચ્ચે વચ્ચે ખેતરું કપાણા, વળતર મળતું જ નથી.
એટલે તમે ફોન કર્યો, કઈ કામ હતું એમ કહું માસા. કઈ કામ હતું એમ કહું.
અમારે ખેડૂતને પૈસા મળે એની માગ છે કે જમીન અમારી સંપાદન થઈ એના પૈસા મળવા જોઈએ.
એટલે લખતર તાલુકાના સાકર ગામમાં નર્મદા કેનાલ માટે બે હજાર દસ અગિયારમાં જમીન સંપાદન થયેલી. એ વળતર તો એમને જમીન સંપાદનનું વળતર તો ઓલરેડી જે તે સમયે ચૂકવાઈ ગયેલું છે તમામ ખાતેદારોને, પણ એ વળતર ઓછું મળ્યું હતું એના માટે એ લોકો કોર્ટમાં ગયેલા અને કોર્ટનો ચુકાદો આવેલો. ચાર જણા કોર્ટમાં ગયા હતા, એમાંથી પિસ્તાલીસ ખાતેદાર હતા, એમાંથી ચાર જણા કોર્ટમાં ગયા હતા, ચાર ખાતેદાર. એમને કોર્ટે વળતર વધારી દીધું, એ લોકોને પેમેન્ટ થઈ ગયું છે. એટલે ઓગણપચાસમાંથી જે પિસ્તાલીસ ખાતેદાર બાકી રહ્યા એની માગણી એવી છે કે અમને આ કોર્ટના ચુકાદા મુજબ અમને પણ વળતર મળવું જોઈએ, અને એ લોકોએ અહીંયા વધુ વળતર માટે અરજી કરેલી છે અને એની પ્રક્રિયા ચાલુ છે. અમુક વહીવટી પ્રક્રિયામાં એમના ડોક્યુમેન્ટને એ બધું મેળવવાનું અધૂરું છે. એ આજે પણ વકીલ આવ્યા હતા, એને સમજાયું છે, અઠવાડિયા પહેલા પણ એમને કીધેલું છે જે ખૂટતી વિગત પૂરી પાડવા માટે. એ વિગત આવી જાય એટલે અમે ઉપર મોકલી દઈએ ફાઇલ.
અમારે જમીન સંપાદન થઈ લગભગ બે હજાર આઠ નવમાં. પછી અમારે વળતર ઓછું મળ્યું એટલે અમે વાંધા સાથે તે વખતે ચેક સ્વીકારેલ. પછી અમે કોર્ટમાં ગયા અને કોર્ટમાં અમે ચાર જણા લડ્યા હતા અને અમારે પછી ચાર જણા લડ્યા એટલે બે હજાર ઓગણીસમાં અમને એમને એવોર્ડ કરી અને અમે સ્વીકારી લીધો કે ભાઈ જે આવે એ અમે ખેડૂતો લેવા તૈયાર છીએ. એ તે સમયે અમને બે જણાને ચેક વિતરણ કર્યા હતા બે બે વર્ષ પછી, અને બે જણાને પ્રોસેસમાં, એટલે ચાર જણાના ચેકનું કામકાજ પૂરું થઈ ગયું. પણ એ સિવાય ઓગણપચાસ જે ખેડૂતો છે મારી સાથે, એમને હજી ચૂકવણું થયું નથી. અને અવારનવાર અમે અહીં ઓફિસે આવી છીએ એટલે એવું જણાવવામાં આવે છે કે જે સાહેબ હતા એમની બદલી થઈ જશે, એટલે ફાઇલો પાછા ફરીને ખોલે છે અને એમાં ગમે ફૂલ કાઢી અને અમારે ધક્કા થાય છે, ધરમ ધક્કા. એટલે અમારા ખેડૂત આજે અમે લગભગ પંદરથી વીસ જણા ખેડૂતો કામ છોડી આવેલા છીએ. એટલે તાત્કાલિક સરકારશ્રી આના ઉપર ધ્યાન દઈ અને અમારા ખેડૂતને ન્યાય મળે એવી અમે સરકાર પાસે વિનંતી કરી છે.